નમસ્તે બાળકો, કેમ છો બધા? મજામાં ને? ચાલો આજે આપણે નવી વાર્તા સાંભળવી છે ને. વાર્તાનું નામ છે ચાંદ પકડ્યો. એક સરસ મજાનું જંગલ હતું અને એ જંગલમાં એક સરસ મજાનું તળાવ હતું. તળાવના કિનારે એક મોટું ઝાડ હતું અને આ ઝાડ ઉપર તો ભાઈ કેટલા બધા વાંદરાઓનું ટોળું રહે. અને આ વાંદરાઓ છે ને એ આખા જંગલમાં હરે ફરે, તોફાન કરે અને તાજા તાજા ફળો ખાઈને પેટ ભરે. અને આ ટોળામાં નાના નાના બચ્ચાઓ પણ હતા. એ બચ્ચાઓ ભાઈ ખૂબ તોફાની, એ તો જંગલમાં આમ તેમ ફરે, આંટા મારે, ઢીંગા મસ્તી કરે, ઝાડની ડાળીએ ઊંધા લટકાય, એકબીજાની પૂંછડીઓ ખેંચે અને ખૂબ તોફાન કરે. એવામાં એક દિવસની વાત છે, સરસ મજાની ચાંદની રાત છે અને બધા વાંદરાઓ સૂઈ ગયા હતા. ત્યાં એક બચ્ચું જાગતું હતું. એને તો ભાઈ ઊંઘ જ નહોતી આવતી, એટલે એને તો તરસ લાગી અને એ તો ભાઈ પાણી પીવા નીચે આવ્યું. ત્યાં તળાવમાં એને એક કેવડું મોટું ફળ દેખાણું, એટલે એને તો ભાઈ છાનામાના બધા બચ્ચાઓને જઈને જગાડ્યા અને બધાને કીધું કે આ તળાવમાં કેવડું મોટું ફળ પડ્યું છે, પણ આ ફળને આપણે કેવી રીતે બહાર કાઢશું? ત્યાં એક બચ્ચાને યુક્તિ સૂઝી. એણે કીધું કે એક બચ્ચું છે એ ઝાડની ડાળીએ ટીંગાઈ જાય અને બાકીના બધા બચ્ચાઓ છે ને એ એકબીજાની પૂંછડી પકડીને પાણી સુધી પહોંચી જાય. એટલે બધા બચ્ચાઓ ભાઈ લટકાઈ ગયા અને છેલ્લે છેક પાણી સુધી પહોંચ્યા ને ત્યાં જે ઉપર સૌથી ઉપરનું બચ્ચું હતું ને એના હાથમાંથી ડાળી છૂટી ગઈ અને બધા બચ્ચાઓ છે એ ધબાક કરતા પાણીમાં પડી ગયા. અને આ અવાજ આવ્યો ને ત્યાં બધા મોટા વાંદરાઓ હતા ને એ તો જાગી ગયા અને જાગીને બધા તળાવમાં તળાવ પાસે આવી ગયા અને આવીને જોયું ને તો બધા બચ્ચાઓ તળાવમાં પડ્યા હતા. એટલે બધા વાંદરાઓ એને કીધું કે આ કોઈ ફળ છે નહીં, આ તો ભાઈ ચાંદા મામા છે. એમ કરીને બધા બચ્ચાઓને તળાવમાંથી બહાર કાઢ્યા અને ખાધું પીધું ને રાજ કર્યું.